અમદાવાદમાં ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ એએમસીનો હથોડો ક્યારે ફરી વળશે? અમદાવાદમાં દરિયાપુર આંબેડકર વાસ પાસે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના જૂના પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે એએમસીને લેખિતમાં તેમજ મૌખિકમાં વારંવાર રજૂઆત કરેલ, પણ કોઈપણ પ્રકારના પગલાં નહીં લીધેલ તો અમોએ શ્રી દરિયાપુરના ધારાસભ્યશ્રીએ લેખિતમાં રજૂઆત કરેલ હતી. રાજ્ય સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફીનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે.
દરિયાપુર આંબેડકર વાસ. હવે આંબેડકર વાસની પાછળ મોટી પોળ જવાના રસ્તે એક ગેરકાયદેસર કોર્પોરેશનની જગ્યામાં બાંધકામ થયું છે. હવે ઓગણીસો તોતેરમાં હોસ્પિટલ માટે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પરમિશન આપેલી. પછી કોઈ પણ કારણોસર એ બની ના શક્યું હોસ્પિટલ અને પછી આ લોકોએ દસ પંદર વર્ષ પછી એને શૈક્ષણિક સંકુલ બનાવવા માટે ચાલુ કર્યું, એટલે કામ. એટલે ત્યારે જે તે ટાઈમે જે ભાજપના નેતા હતા એ લોકોને અમે રજૂઆત કરી, એટલે એ લોકોએ તત્કાલ ધોરણે, કારણ ગેરકાયદેસર હતું એટલે તત્કાલ ધોરણે એને પાડી દેવામાં આવ્યું, પણ આરસીસીનો ઢાંચો ઊભો રાખ્યો. હવે અત્યારે છેલ્ પંદર દિવસ પહેલાંની વાત છે, એ લોકોએ પતરા માર્યા અને કંઈક નાનું મોટું કામ કરતા હતા, એટલે અમે અને ગોડાઉન તરીકે અત્યારે ભાડે આપ્યું. એટલે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, લેખિતમાં એક અરજી આપી કે આ ગેરકાયદેસર બાંધકામ જે કર્યું છે.